નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે વટવામાં અસામાજિક તત્વો બન્યા બેફામ અસામાજિક તત્વો અમદાવાદ વટવા નવાપુરા દરબાર નગરમાં ઘર અને બે ટુ વ્હીલરમાં આગ રાજા પઠાણ અને તેના સાગીરથો દ્વારા ઘરમાં કરવામાં આવ્યો હુમલો શૌચાલયના બાંધકામને લઈને બે પક્ષો વચ્ચે ચાલતો હતો વિવાદ વિવાદને લઈને આજે સવારે થયો હતો ઝઘડો સવારે ઝઘડા બાદ સાંજે ટોળું હુમલા કરવા માટે આવ્યો ટોળાએ બે મોટરસાયકલ અને ઘરમાં આગ લગાડી આગને કારણે ઘરમાં થયું લાખોનું નુકસાન પોલીસે સમયસર કાર્યવાહી ન કરી હોવાનો ઘર માલિકનો આક્ષેપ બાઇક તેમજ ઘરના ફર્નિચરમાં આગ લાગવાનો મામલો સામે આવ્યો હતો

फिर तो क्या हुआ और दुकान पे गए तो उसके पापा से जाके है ना बोला तो उसके पापा ने बोला कि हमने पैसे से खरीदी है जमीन फ्री में नहीं ली घर की जमीन तो हम है ना हमारे पास कागज है तो उसने दुकान में सब बढ़ने वाली गोली बिस्किट की सब गिरा दी और उसके पापा पे मार मारझोड़ करने लगा तो उसके पापा को मारा फिर बाजू वाले ने फोन करा तो यहाँ से मेरे देवर गए तो उनको भी मारा चौदह टाँके आए बड़े वाले मेरे को है ना कम से कम छोटे वाले, वाले को पंद्रह से सोलह टाके आए सर में और छोटे वाले छह सात टाके आएंगे दोनों का सर दिया और बाकी तो ये पाँव हाथ में इतना डंडे मारे पापा है, को होश भी नहीं आएगा और फिर ये घर कब जलाए ये फिर है फिर सब है ना चार बजे मेरे देवर को छुट्टी दी ये लोग सब आए हाँ चार बजे छुट्टी दी मेरे देवर को तो ये सब घर आए तो घर और लेडी से बैठ रही ઘર મેન્ટી લે ચાર ચ લોહી લવાણોગે સાહેબ સાઈકલ बाहर है ना भाई के जली फिर घर में आग लगाई वो लोगों ने बाहर तो कम पड़ उनको तो फिर अंदर आग लगाई क्या खबर कैसे लगाई हम सब अस्पताल में थे हमको पता है। नहीं है की कि किसने लगाई है पुलिस वालों से तो हम यही मांग करते कि आपसे हमने इंसाफ मांगा तो आपने हमको नहीं दिया आपको जब बोला था कि हमको वहाँ जाएंगे तो झगड़ा होगा तो आप हमारा साथ देना तो नहीं आए वो साथ में यहाँ पे

કે આ બધી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે તો ત્યાં પોલીસ સ્ટેશન ગઈ ત્યારે બે લેડીઝને સિરિયસ મતલબ કન્ડિશનમાં બહુ જ વધારે વાગ્યું ને જે જાહરુખભાઈને રજા આપી હતી એમને પણ મારવામાં આવ્યા હતા તો એના પછી પોલીસ સ્ટેશનમાં જ જે આ રાજા પઠાણ છે એને ખબર નહીં મારો નંબર ક્યાંથી મળ્યો એને કોલ કર્યો કે આ લોકોની જેમ તમારો પણ હવે વારો છે તો મારી પોલીસ પ્રશાસનની જોડે એક વિનંતી છે કે જે આ રીતે ખુલ્લેઆમ આમ એમડી વેચતા હોય દારૂ વેચતા હોય તો હરસંઘવી સાહેબે જે કહ્યું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તો ખાલી મતલબ એ નોર્મલ પીપલ માટે છે કે ગુનેગારો માટે બી છે આ વાત એ જરા પ્લીઝ તમે આની ઉપર કંઈક પ્રકાશ નાખવાની કોશિશ કરજો ને હરસંઘવી સાહેબને એક જ રિક્વેસ્ટ છે કે સાહેબ આવા પુઅર પીપલ ઉપર ભી થોડું ધ્યાન દેવું જોઈએ કારણ કે આ પણ એક સમાજની દીકરીઓ છે અને એમની સાથે પણ અન્યાય થયો છે ને બે દીકરીઓને મારવામાં આવી છે તો તમને રિક્વેસ્ટ છે કે તમે આ એમડી ના પેડલર ઉપર એક કાર્યવાહી કરો નહીં તો પછી અમે મજબૂર થઈને જનતા રેડ કરવા કરીશું ઠીક છે સર હું આ જનતા રેડ એવી હશે કે એક અલગ જ હશે એનું વિનંતી છે જવાબદાર અધિકારીઓ જોડે ને બીજી એક વાત કે જ્યારે અમે વટવા પોલીસ સ્ટેશનમાં હું ગઈ ત્યારે પીઆઈ સાહેબે મને કહ્યું કે દૂર રહીને વાત કરો તો શું દૂર રહીને વાત કરો મતલબ અમે કોઈ નોર્મલ નાગરિક કોઈ લેવલ છે જ નહીં અમારું આ જે લોકોને સેલેરી મળે છે અમારી જીએસટી માંથી અમારા વેરામાંથી મળે છે ને અમને કહેવામાં આવે છે કે દૂર એને વાત કરવાની અમે ફ્રી નથી તો પ્લીઝ હર સંગવી સાહેબ અગર મારો અવાજ તમારી સુધી પહોંચતો હોય તો જે જવાબદાર અધિકારી છે એની ઉપર બી પગલા લેવા માટે વિનંતી છે તમને ને જો એમડી ના પેડલર ઉપર અગર કોઈ પગલા લેવામાં નહીં આવે તો મે જનતા રેડ બહુ મોટી રીતે કરીશું તો ટોટલી લેડીઝ મળીને ફોટો આજે નવાપુરા વિસ્તાર છે ત્યાં સવારે બે પરિવાર વચ્ચે જે ઘરની બહાર લાકડા પડેલા હતા એ લાકડા બાબતે સામાન્ય બોલાચાલી થઈ એના અનુસંધાને પક્ષે રાગ સાંજના લગભગ સાડા સાત વાગ્યાની આજુબાજુ ઝઘડો થયો મહિલાઓ ઝઘડો થયો અને મહિલાઓ જે છે એ જે તે વખતે હોસ્પિટલ ગયેલી એટલે જે સામેના પક્ષે આમન ખાન ઉર્ફે રાજા અસલમ ખાન પઠાણ છે એ અને એની સાથેના અન્ય બે સ્થાગરિકો છે એ લોકોએ મળી અને બે બાઇક સળગાવેલ છે અને બાઇક પર જે સીટ કવર હતું એ ઘરની અંદર ફેંકેલું એના કારણે ઘરમાં પણ આગ લાગેલ છે અને ઘરનું ફર્નિચર હતું જે થોડું થોડું સળગેલ છે આ ઉપરાંત અન્ય કોઈ જાનહાનિ આ બનાવમાં થયેલ નથી અને હાલ ત્યાં આગ જે છે એ સંપૂર્ણ રીતે કાબુમાં આવી ગયેલ છે ફાયર બ્રિગેડ અને પોલીસ

અન્ય કોઈ વિષય નથી સદર બનાવમાં એ જે લાકડાને લઈને જે માથાકૂટ હતી એના અનુસંધાને જ એ બંને પરિવાર વચ્ચે ઝઘડો થયેલ છે હાલ જે પ્રાથમિક તપાસ છે એમાં ફરિયાદી જે છે આપણા વાહિદાબાનું છે વાહિદાબાનું મોહમ્મદ સામિદ મુસ્તાક અને જે ગુનો જે નોંધાશે એ આમન ખાન ઉર્ફે રાજા અસલમ ખાન પઠાણ અને એની સાથેના બીજા અન્ય બે માણસો છે એની વિરુદ્ધ ગુનો નોંધવાની તજવીજ ચાલુ છે હાલ પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળી છે એ પારિવારિક રીતે જે પડેલા લાકડા હતા એ બાબતે ઝઘડો થયેલ છે આગળ તપાસમાં જે આવશે એ જોઈશું